ભરૂચ શહેરના સ્ટેશન રોડ ઉપર આંબેડકર શોપિંગ સેન્ટર પાસે એક ઘટાદાર વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું, જેને પગલે સ્થાનિકોમાં એક સમયે નાસભાગ મચી જવા પામી હતી. જોકે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નોંધાઈ ન હતી. ભરૂચ શહેરના સ્ટેશન રોડને અડીને આવેલ આંબેડકર શોપિંગ સેન્ટર પાસે એક ઘટાદાર વૃક્ષ અચાનક ધરાશાયી થઈ ગયું હતું. ઓચિંતા જ સર્જાયેલી ઘટનાને પગલે સ્થાનિકોમાં નાસભાગ મચી ગઈ હતી, જ્યારે વૃક્ષ નીચે એક કાર પણ દબાઈ જતા કારને નુકસાન પહોંચ્યું હતું. ભોંય ભેગા થયેલા વૃક્ષના કારણે રસ્તો પણ બંધ થઈ ગયો હતો અને ઘટના અંગે નગરપાલિકાને જાણ કરવામાં આવતા પાલિકાની ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી હતી અને જમીનદોસ્ત થયેલા વૃક્ષને સલામત રીતે હટાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।